એટલે સિવિલ હોસ્પિટલ ખાતે 1200 બેડ અને એમાં પણ પીડિયાટ્રિક ગાયનેકવાળી વિંગમાં પ્રથમ રૂમની અંદર 10 મેના દિવસે એક નવી પહેલ તરીકે ડાયટિશિયન ઓપીડી ચાલુ કરવામાં આવી. મેદસ્વીતા મુક્ત અભિયાન, જે આપણા પનોતા પુત્ર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ જે ગુજરાત સરકારે અને આપણા ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે એનો સમારંભ આરંભ કરવામાં આવ્યો અને ફિટ ઇન્ડિયા તરફ આખો દેશ વળે એવી એક અભિયાન ચલાવવામાં આવી. એના માટેના ભાગરૂપે પણ જો કહી શકીએ તો દરેકે દરેક વ્યક્તિ જે મેદસ્વી છે, જે સ્થૂળ છે, જે ઓબેઝ છે, એના માટેનું પણ આ એક ખૂબ સુંદર સેન્ટર થશે. આખા હોસ્પિટલમાં કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ ડિપાર્ટમેન્ટને જ્યારે ઓબેસિટીવાળા પેશન્ટને રિફર કરવું હોય તો ત્યાં જઈ શકે, જ્યાં એનો બીએમઆઈ ઇન્ડેક્સ નક્કી કરી અને એને ડાયટ પ્લાન આપવામાં આવે. એનાથી વધારે અત્યારે આપણી સરકારનો પણ એક ખૂબ મોટો એવું કહીશું ને કે જેના ઉપર ધ્યાન રાખી રહ્યા છે એવા નોન કોમ્યુનિકેટિંગ ડિઝીઝ એટલે એનસીડીઝ, જેમાં ખાસ કરીને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર. આમાં ઘણા બધા ફેક્ટર્સ જે સ્ટ્રેસ અને લાઇફસ્ટાઇલ ડિઝીઝ તરીકે આપણે જેને ઓળખીએ છીએ, એટલે લાઇફસ્ટાઇલને કેવી રીતે ચેન્જ કરવી, તમારા ખોરાકમાં શું ચેન્જીસ લાવવા, એવા લોકોને પણ અહીંયા એડવાઇસ મળી રહેશે. ન માત્ર ઓબેસિટી કે ન માત્ર ડાયાબિટીસ કે હાઇપરટેન્શન, પરંતુ કોઈ અંડર નરિશ છે, કોઈ જેને ઓપરેશન, મેજર સર્જરી માટે જેને તૈયાર કરવાના હોય, ખાસ કરીને કહીશ કે બાળકોમાં જે કોમ્પ્લેક્સ સર્જરી અને મેજર સર્જરી થતી હોય તો એના તૈયારીના ભાગરૂપે 2-3 મહિનાથી જો બાળકને હાઈ પ્રોટીન ડાયટ અને એ પ્રમાણે જો આપણે એનું ડાયટ મોડિફાઈ કરીએ તો એના સર્જિકલ આઉટકમ પણ ખૂબ સારા આવે. એટલે સિવિલ હોસ્પિટલમાં મલ્ટિપલ સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટી ઓપીડીઝ ચાલે છે. એ દરેકે દરેકે જગ્યા પર આવતા એ માલનરિશ પેશન્ટો અથવા જેને સુપરા મેજર સર્જરી કરવાની છે અને એના ભાગરૂપે જ્યારે જરૂર પડે કે એમને કેવો ડાયટ પહેલાં 3 મહિના કે 4 મહિનાથી આપવો, જેથી કરીને સર્જરીને સારી રીતે એ સસ્ટેન કરી શકે અને એનું આઉટકમ સારું આવે, આવા આશયથી પણ એવા લોકો પણ અહીંયા આવી શકે. એનાથી વધારે આગળ વાત કરશું તો જેને કિડની ડિઝીઝ છે તો પર્ટિક્યુલર કયા ટાઈપનો ખોરાક લેવો, કેવી રીતે જીવનશૈલીને ચેન્જ કરી અને એની રૂટીન જે મૂળભૂત ખાવામાં પ્રક્રિયામાં કેવી રીતે ચેન્જ કરવા, એટલે આવા બધા અનેકવિધ ડિઝીઝ માટે ત્યાં એને એડવાઇસ કરવામાં આવે છે અને ડાયટ પ્લાન કરવામાં આવે છે. આપ સૌ જાણો છો કે પ્રાઇવેટ હોસ્પિટલમાં એક ડાયટ પ્લાન લેવો હોય તો એમાં હજારો રૂપિયાનો ખર્ચો કરવો પડે છે. સિવિલ હોસ્પિટલ ગુજરાત સરકારની હોસ્પિટલ કહીશું આપણે કે જેની અંદર દરેકે દરેક વસ્તુ નિઃશુલ્ક છે. કોઈ પણ આવનાર દર્દીના ખિસ્સા પર બિલકુલ ભાર પડતો નથી. સરકારની બધી જ યોજનાઓનો લાભ તો મળે છે, સાથે સાથે જેને પાસે યોજના નથી એને પણ એ જ પ્રકારનો લાભ મળતો હોય છે. એટલે ખૂબ આ પહેલ કરી અને એનો ખૂબ સારો રિસ્પોન્સ. હું એમ કહીશ કે અત્યાર સુધી 10 મેથી માંડીને હજુ એક મહિનો પૂરો નથી થયો, પણ 500થી વધારે દર્દીઓએ એનો લાભ લીધો છે. એવું કહીશું કે ધાત્રી માતા હોય કે પ્રેગ્નન્ટ લેડી હોય કે પછી નાના તાજા જન્મેલા બાળકોથી માંડીને દરેકે દરેક વ્યક્તિને એની એડવાઇસ કરી શકાય. એટલે આ એક એવું સેન્ટર બનાવ્યું છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ જઈ શકે. જનરલી એ સેકન્ડરી રેફરન્સ હોય છે, બીજી ઓપીડીમાંથી અમને મોકલવામાં આવે છે અને અમારી પાસે જે ડાયટિશિયન્સ છે એનો આ એક તરફ રીતે ખૂબ સારી રીતે એ લોકો લોકોને સમજાવીએ અને ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે. નવી પહેલ છે અને એનો ખૂબ સારો પ્રતિસાદ મળતા અમે એને ચાલુ રાખશું અને આશા રાખીએ લોકો એનો ખૂબ મોટો લાભ લે, જેથી કરીને એમના પોતાના જીવનશૈલીમાં જે એવું કહીશું કે ખોરાકનું જે મહત્ત્વ છે અને એને કેવી રીતે લેવો જોઈએ, સાત્વિક ખોરાક કોને કહીશું અથવા ખોરાક કેવો લેવો જોઈએ મારા પોતાની લાઈફસ્ટાઈલ પ્રમાણે, જો આપણે એટલું મોડિફાઈ કરશું તો ઘણી બધી અંશે મેદસ્વીતા, બ્લડ પ્રેશર અને ડાયાબિટીસને આપણે કંટ્રોલ કરી શકશું. આપ સૌ એનો લાભ લેશો. આપના માધ્યમ થકી લોકોને અપીલ કરીશ કે ક્યારેય આપને આમાંનો કોઈ પણ ઇસ્યુ હોય તો બે હિજક સિવિલ હોસ્પિટલમાં આવો અને અમારા ડાયટિશિયનનો લાભ લો.